સાબરકાંઠાના પ્રાંતિજ એપ્રોચ રોડ ઉપર આવેલ હરિઓમ પાર્ક સોસાયટીમાં છેલ્લા એક મહિનાથી રહીશોને દુર્ગંધયુક્ત ગંદુ પાણી આપવામાં આવતા રહીશો તોબા પોકારી ઉઠ્યા છે. તો ગંદુ પાણી પીવાને લઈને રહીશોને ઝાડા ઉલટી તથા ચામડીના રોગો જોવા મળી રહ્યા છે, ત્યારે રહીશોને મોટા રોગચાળાની ભીતિ સતાવી રહી છે. પ્રાંતિજ પાલિકામાં છેલ્લા એક મહિનાથી રજૂઆતો બાદ પણ આ બાબતે કોઈ જ કાર્યવાહી ના કરતા મહિલાઓ અને રહીશો પ્રાંતિજ નગરપાલિકા ખાતે દોડી ગયા હતા અને સૂત્રોચ્ચાર કર્યા હતા, તેમજ શુદ્ધ પાણી આપવા માટે રજૂઆત કરી હતી. તો પ્રાંતિજ પાલિકાના ચીફ ઓફિસર રોશની પટેલ મામલતદાર કચેરી ખાતે હોય સોસાયટીના રહીશો મામલતદાર કચેરી ખાતે દોડી ગયા હતા અને મામલતદાર કચેરી બહાર સૂત્રોચ્ચાર કર્યા હતા.
રાંધવામાં વાપરી શકાય તેવું નથી, જેથી સોસાયટીવાળાની જે પરિસ્થિતિ એટલે એમને બીમાર થઈ જાય છે અવારનવાર, અમને એમને દવાખાને જવું પડે છે. એટલે એથી અમે બધા સોસાયટીના રહીશો સૌપ્રથમ પ્રાંતિજ નગરપાલિકાએ ગયા અને ત્યાર પછી પ્રાંતિજ મામલતદાર કચેરીએ રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે જેથી અમને ચોખ્ખું પીવાનું પાણી મળે.
તો ખર્ચો તો પણ થાય ને બધાને, એટલે પાસે કઈ રીતના?
કઈ સોસાયટીમાં?
હરિઓમ સોસાયટીમાં ગંદુ આવે છે પાણી, એટલે અમારે રજૂઆત કરવા આવ્યા હતા અહીંયા. ત્રણ મહિનાથી ગંદુ પાણી આવે છે.